આજે છે મારી વાલી મેલડીમાંનો મંગળવાર, એ તો તમને બધા લોકોને ખબર જ છે. ચલો, કેટલી મસ્ત લાગે છે મારી મેલડીમાં. તમે ખાસ કરીને એકવાર તો જરૂરથી મારી માને જોજો. કેટલા દિવસોથી હું આજે મારી મેલડીમાં માટે ફૂલનો હાર લઈને હું આવી છું. એ તો બજારથી, અહીંયા ક્યાંય ફૂલ નજીક નથી મળતા. પછી મારો ભગવાન ગણેશ. આ મારી માં કેટલી સારી લાગે છે. અહીં મેલડીમાં તો બધાયને સારી લાગે, કેમ કે મેલડીમાં બધાયને બહુ સાચવે. અમને તો મારી મેલડીમાં બહુ ખુશ રાખે. અમારા સુખ દુઃખમાં છે ને અમારી મેલડીમાં સિવાય કોઈ આવ્યું જ નથી. નાનપણથી અમને મારી મેલડીમાં બહુ વાલ કરે. મારું પણ આપણું મન એમ કે જો કેટલી મસ્તની છે. અને જો આ તો મારી બધાય કરતાં વાલી મેલડીમાં છે. છે ને અમારી ગુજરાતની મેલડી દેવ. બીજાને તો સારી લાગે ને એમને તો બધાને બહુ લાગે. મેલડીમાં કોને સારી નહીં લાગે? મેલડીમાં તો બધાય ભક્તોને બહુ જ વાલી. એક મેં વિડીયો હું યુટ્યુબ પર જોઉં છું ખૂંખાર મેલડીનો, એ મને બહુ જ ગમે. મેં ક્યારેય જોયું નહીં, કેમ કે એ ગુજરાત તો મારાથી બહુ દૂર છે. અને ખૂંખાર મેલડીમાં બહુ જ ગમે, કેમ કે એ મેલડીમાંના ભક્તો કેટલા બધા હોય. અહીંયા હું યુટ્યુબ ચેનલમાં વિડીયો જોઉં. ગુજરાતના માણાએ તો ખૂંખાર મેલડીને જરૂર જોઈ હશે. મેં ક્યારેય નથી જોયું. હું બસ ખાલી મારી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબમાં મેલડીમાંના હું વિડીયો જોઉં ખૂંખાર મેલડીના. મારું પણ એકવાર મન છે મેલડીમાંના દર્શન કરવાનું. અહીંયા અમારી ચામુંડમાં પણ બેઠા છે. આ કેટલી પ્યારી છે અમારી ચામુંડામાં. અને આ બધાય કરતાં વાલી મેલડીમાં છે.
જોગણીમાં બેઠા છે કે.
જોગણીમાં નહીં દેખાય. મારી ગઢપાની કારોડીમાં એને મેં કોઈ દી નથી બતાવી. મારો વિડીયો જરૂરથી જોજો, કેટલો પ્યારો પ્યારો છે. આ મારી માં છે, ધૂપ પણ કરે છે. મારો પપ્પા ધૂપ પણ લઈ આવ્યા છે મારી માનો. અને હું બેઠી બેઠી વાતો કરતી હતી ક્યારની હું. જો આ મારા બાપની પૂજેલી મેલડી દેશે. મારા પપ્પા ધૂપ કરે છે. કાલે મેં ધૂપ કરી હતી મારા માનું. મારા પપ્પા હાજર નહીં હોય તો હું ધૂપને દીવા મારી માના જરૂરથી કરી દઉં, કે મારો મોટો ભાઈ, મારા બે ભાઈ તો કામે જ છે ગુજરાતની ધરતીમાં, એનું બધું કામ સંભાળે છે. એટલા માટે હું અને મારા પપ્પા ઘરે રહી, મારી મેલડી માની સેવા પૂજા કરી સાંજ સવારે ડેલી. મારા પપ્પા ધૂપ કરે છે હમણાં. અમારે ત્યાં તો આવું છે, આવી છે અમારી વાલી મેલડીમાં.
અમે હર મંગળવારે મારી મેલડીમાં માટે પહેલાં ફૂલ લાવતા, પણ હવે કોઈ બજાર ગયું નહીં એટલે આજે લાવ્યા. જો કેટલા દિવસોમાં મારી માને ફૂલના હાર અમે લાવ્યા. કેટલી મસ્ત લાગે છે પ્યારી પ્યારી મારી મેલડીમાં. તો મારી બધા કરતાં વાલી મેલડીમાં છે, મારી બુટિયા બોકડાવાળી મેલડીમાં છે. માં, મારા વિડીયોનો જે કોઈ મારી સપોર્ટ કરીને માં એને હંમેશા તું ખુશ રાખજે માં. જે કોઈ સારી સારી કોમેન્ટ કરે માં, કેટલા બધા લોકોમાં બહુ સારી કોમેન્ટ કરે, જય મેલડીમાં આવે તેને હંમેશા મારી મેલડી દેવ ખુશ રાખશે બાપ. મારી જોગણીમાં પણ છે અહીંયા, પણ ફૂલને કારણે નથી જોવાતી. હા, ભગવાન શ્રી ગણેશ.